ભરૂચના શુક્લતી રીતે ખનનના કારણે થયેલા ત્રણ લોકોના મોત મામલે સમસ્ત ખારવાજ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર સુપરત કલેકટર આવેદનપત્રમ્બર બે હજાર ચોવીસ ના રોજ નર્મદા નદીના પટમાં ગેરકાયદે રીતી ખનનથી પડેલા ઊંડા ખાડામાં ત્રણ લોકો ડૂબી ગયા હતા આ ઘટનામાં ગેરકાયદે રીતી ખનન કરનારા સામે કોઈ કાર્યવાહી થઈ નથી મૃતકોના પરિવારને વળતર પણ ચૂકવવામાં આવ્યું નથી પોલીસે બીએનએસ મુજબની કલમ હેઠળ એફઆઈઆર દાખલ કરી નથી આ મુદ્દે મૃતકોના પરિવારજનો અને સામાજિક કાર્યકર્તાઓએ ગુજરાત રાજ્ય માનવ અધિકાર આયોગમાં ફરિયાદ કરી હતી આ અંગે બારમી બે હજાર રોજ ચાર સભ્યોની એસઆઈટીની રચના કરી તપાસનો આદેશ આપ્યો હતો જોકે એસઆઈટીએ ભરૂચ કલેક્ટર સમક્ષ અધુરો અને ક્ષતિયુક્ત રિપોર્ટ રજૂ કર્યો છે કલેક્ટરે આ જ રિપોર્ટ આયોગમાં મોકલ્યો છે ખારવા સમાજના મતે આ રિપોર્ટથી મૃતકોના પરિવારને અન્યાય થયો છે તેમણે એસઆઈટી દ્વારા નવેસરથી તપાસ કરવા અને નવો રિપોર્ટ તૈયાર કરવાની માંગ કરી છે પરિવારજનોને યોગ્ય વળતર ચૂકવાય તેવી પણ માંગ કરવામાં આવી છે હું સાબેન મિસ્ત્રી બોલું છું વસંતભાઈ મિસ્ત્રી ડૂબી ગયા છે મળી ગયા એમની બેન થામ છું એ લોકો જે ખારામાં ડૂબી ગયા છે એ ખારો નહીં બતાવતા એ લોકો બીજો ખારો બતાવે છે એટલે આ લોકો કંઈ કરવા નહીં માગતા એ લોકો ઊંઢું બોલે છે તો અમને સહાય તો જોઈએ કે નહીં અમારે કોઈ છે નથી અમારે આ બે દીકરીઓ છે બે દીકરીઓનું શું કરવાનું અમારે એમનું કોઈ કમાવવાળું નથી રહ્યું તો એમને શું કરવાનું ઘેરમાં શું એ લોકો ત્યાં પધરાવા ગયા છે આ સરાવા ગયા એમની મમ્મી ડૂબી ગયેલી હતી એ મળી ગયેલા તો એમનું સરાટ કરવા ગયા છે ત્યાં એ લોકો છે તો પાણીનું ભરતી આવી ગઈ એમને કંઈ ખબર નહીં પડી તો પેલા છોકરો ડૂબી ગયો એ લોકો ટટન જણા સાથે જ ગયા એટલે પાણીની ભરતીમાં એમને કંઈ ખબર પડી નહીં એટલે લોકો અંદર ધસરી જ ગયા છે રેતીના ખારા કરે તો જ ખારા પડે છે ને એમને કોઈ ખારા પડતા હશે આખી જિંદગીની સુકલ જાત્રા છે તો જરા અમથું પાણી હોય છે એમાં આ ખારા કંઈથી આવી ગયા તો એ લોકો બીજો ખારો બતાવે છે ક્યાંથી બીજો ખારો આવી ગયો આ લોકો ખાય હા અમે તો એ લોકો હજુ અમા લાશો કરે ત્યાં તો એ લોકો હજુ ખારા ખોડે જ છે રૂબરૂમાં હતા અમારી ફોટા પણ છે એમના ભલે જૂઠું બોલતા હોય તો એ લોકો અમને સહાય જોઈએ બસ અમાય બે દીકરીઓનું થાય એવું અમને બીજું કંઈ જોતું નથી અમે કંઈ માગતા નથી દીકરી એમનું કોણ પૂરું કરે એ લોકો કશું કહેવા નહીં માંગતા એટલે આ કંઈ પૈસાથી કામ ચાલતું હશે એ તો જ આ કત હશે બરાબર હા રાજકારણ અમા કઈ કામ જ છે બધું એટલે એમનું કંઈ અગાડી વધતું નથી આજે સાતમા મહિનાની સવાર થઈ છે એમનો કોઈ જવાબ નથી આવતો તો અમારે ફરવાનું શું બોલો હવે આ બે દીકરીઓ છે એમને ખાવાનું પીવાનું ના જોઈએ એમને ખાવા પીવાનું ના જોઈએ તો પછી એમને કોની સહારે એમને લાખવાની હું પહોંચે તો હું જોવા જાઉં પછી હું તોકે લાવીને ટકે ખાય તો અમને કાંથી હું એમને બી આપું છું મેં શીતલબેન બોલું છું આ દુબાયેલું વસ્તુ ત્રણ વ્યક્તિ દુબઈલા છે તો અહીંયા અમે બધા હાજર જ હતા તો અહીંયા જે વ્યક્તિ ત્યાં દુબઈ ત્યાં અહીંયા હજુ ખારા ખોદતા જતા હતા ત્યાં છતાં પણ આ જગ્યા દૂર બતાવી છે એ જગ્યા તો છે જ નથી જઈ દુબઈલા ત્યાં તો આ વ્યક્તિ કેમ આ લોકો આવું કરે છે અમારી જોડે ત્યાં દુબઈલા છે ત્યાં છતાં પણ ત્યાં અહીંયા ખારા ખોદતા હતા શું માંગ આજે અહીંયા કયા શું માંગ લઈને શું કે છો અમારે ન્યાય જોઈએ છે અમારે એ જોઈએ છે કોઈ નથી મારે એક ને એક નીકળો મારે એક આખો એક લખેલું છે